અધિકારીઓને સદબુદ્ધિ આપજો કે જેમના માટે તમે પોતાનું લોહીનું બલિદાન આપ્યું છે. જેવા લોકો તમારું માન સન્માન નથી કરતા, આપે જ કીધું છે તેમ, હે પ્રભુ, એવા લોકોને સદબુદ્ધિ આપજો. પારડી નગરપાલિકાના કેમ્પસમાં ગ્રાઉન્ડ ફ્લોર પર શૌચાલય છે. આ શૌચાલયના બાજુમાં ભગવાન શ્રી રામ અને હનુમાનજીના ફોટા હતા. એમની સાથે સાથે ભારત દેશના રાષ્ટ્રપિતાની જે મૂર્તિ હતી એ મૂર્તિ પણ એમણે જ્યાં પારડી નગરપાલિકાના કર્મચારીઓના ગમબૂટ જેવા બૂટ ચપ્પલ વગેરે મૂકવામાં આવે છે, પાવડા વગેરેના સરસામાન મૂકવામાં આવે છે, ગંદો કચરો જે પારડી નગરપાલિકાનો સફાઈ કરીને મૂકવામાં આવે છે, આ બધી જ વસ્તુ જે મૂકવામાં આવે છે તેની સાથે સાથે ભારત દેશના રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીજીનું સ્ટેચ્યુ પણ મૂકવામાં આવેલું હતું. ખૂબ દુઃખની લાગણી અનુભવાય છે, કારણ કે આ ભારત દેશના માટે એમણે પોતાના લોહીનું બલિદાન આપ્યું છે, ખૂનનું બલિદાન આપ્યું છે. આ દેશની આઝાદી માટે એમણે પોતાનો જીવ હોપેલો છે અને આ સંજોગોમાં જે રાષ્ટ્રપિતા છે ભારત દેશના, વિશ્વ જેની ગણના કરે છે, જેમને માન સન્માન આપે છે, એ માન સન્માન ખરેખર ભારત દેશમાં આપવું જોઈએ. ત્યારે ભારત દેશના અંદરમાં આપણે જોઈએ છે કે પારડી નગરપાલિકાના સરકારી અધિકારીઓ છે, એ અધિકારીઓએ આ મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુને આવી હાલતમાં મૂક્યું છે, એટલી ખરાબ દુર્દશા કરેલી છે કે એ મૂર્તિ જોઈને આપણને ખરેખર દુઃખની લાગણી અનુભવે છે કે જેમણે દેશના માટે પોતાનું લોહી આપ્યું છે, આઝાદી માટે પોતાનું લોહી આપ્યું છે ને તેમની મૂર્તિને આટલી ખરાબ પરિસ્થિતિમાં જો મૂકવામાં આવે એ જોઈને ખરેખર દુઃખની લાગણી અનુભવું છું.
શું માંગ છે?
માંગ એટલી જ છે કે આવા કર્મચારીઓ છે, આવા સરકારી અધિકારીઓ છે જેઓ રાષ્ટ્રપિતાનું ખરેખર અપમાન કરી રહેલા છે, મારી માંગણી સીધી એવી છે ઉપરી અધિકારીઓ પાસે કે આવા સરકારી અધિકારીઓને તાત્કાલિક ધોરણે બદલી કરવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ, એમના પર ઘટિત પગલાં લેવા જોઈએ. દિવસોમાં જો આવા અધિકારીઓ જેઓ રાષ્ટ્રપિતાનું અપમાન કરેલ છે અને એમના વિરુદ્ધમાં કોઈપણ ઉપરી અધિકારીઓ જો કોઈપણ જાતના પગલાં ન લેશે, એમને શિક્ષાત્મક કે દંડાત્મક કાર્યવાહી એમના વિરુદ્ધમાં ના કરવામાં આવશે તો ના છૂટકે અમોએ એમના સામે જલદ આંદોલન કરવું પડશે. ગાંધી ચિંધ્યા રાહે માર્ગ આપણે અમારે ભૂખ હડતાલ કરવી પડશે અને તેવા બનાવના અંદરમાં કોઈ પણ અનબનાવ બનશે તેની સમાપ્ત તમામ જવાબદારી આવા અધિકારીઓની રહેશે.